બાપા મને છે ને બોલાવ્યો આ નાથો છે ને અમારો ભોળીયો ભગત છે મારી વાલા મોજ આવી અમે પારાયણ કર્યું ત્યાં જેટલા ભક્તો બેઠા હતા હું કીધું કે તમારે જે કંઈ થાય કરજો પણ આ તમારો નાથિયો તમારી ગાડી ગીરવે મૂકી આવી અને આ બે હજાર રૂપિયા લઈને આવ્યો હવે મારા નાથો છે આવો ભોળો ભાઈ સાહેબ તમે એને કંઈ ઠપકો દીધા નહીં આ તમારા બે હજાર રૂપિયા પાછા બે હજાર રૂપિયા રાખો અને નાથુ નામે જ રામ પારણ કરાવજો અરે નાથુ જેવા ધરમ પ્રેમી ડ્રાઈવર અમારે ત્યાં નોકરી કરે એ વાત જાણીને જ મારી છાતી ગજગજ ફૂલે છે નાથુ આજથી તારો પગાર ડબલ અને બાપા મારે લાયક કઈ પણ જરૂર હોય હજી આમાં કઈ વધઘટ થતી હોય તો મને મૂંઝાયા વગર કેજો બાપા સીતારામ